ભરૂચમાં સ્માર્ટ મીટરનો વિવાદ પરિવારે ત્યાસી હજાર નું બિલ જોઈ ચકચાર ભરૂચ શહેરના હાજીખાના બજારના બહાદુર વિસ્તારમાં રહેતા એક પરિવારને વીજ વિભાગ તરફથી સ્માર્ટ મીટર મારફતે સીધું ત્યાંસી હજાર રૂપિયાનું બિલ આવતા ચકચાર મચી ગઈ છે અગાઉ તેમના જૂના મીટર પરથી દર મહિને માત્ર સાતથી આઠ હજાર રૂપિયાનું બિલ આવતું હતું પરંતુ અચાનક સ્માર્ટ મીટર મારફતે ત્યાંસી હજારનું બિલ ઠોકાઈ જતાં પરિવાર ચિંતામાં મુકાઈ ગયો છે ભરૂચ જિલ્લામાં જિલ્લા છેલ્લા થોડા સમયથી સ્માર્ટ મીટર લગાવવાના વિરોધનો વંટોળ ચાલી રહ્યો છે રહીશોમાં એ અંગે ભારે અસંતોષ છે આવી પરિસ્થિતિ વચ્ચે વધુ એક કુટુંબને મોટું બિલાવતા નાગરિકોના આક્રોશમાં વધારો થયો છે પરિવારે વીજ કંપનીની કામગીરી અંગે ખુલામ આક્રોશ ઠલવ્યો છે અને અયોગ્ય બિલિંગ સામે ન્યાય મળે તેવી માંગણી કરી છે ભરૂચના અનેક વિસ્તારોમાં સ્માર્ટ મીટરને લઈ સોસાયટીઓને રેશોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે રિપોર્ટર મેં પી પ્રજાપતિ બોલું છું હું હાજીખાના બજાર વિસ્તારમાં રહું છું અને મારા લાઇટ બિલ આવ્યું છે એની પહેલા અમે જે સોલર પેનલ નટું લખાયું તે વખતે સાત હજાર આઠ હજાર નવ હજાર મિનિમમ વધારે વધારે ઉનાળામાં દસ હજાર લાઇટ બિલ આવતું હતું ને સોલર પેનલ હાટ અમારે સ્માર્ટ મીટર આપવામાં આવ્યું છે લાસ્ટ લાસ્ટ મંથમાં અમારું સાત હજાર છસો રૂપિયા લાઇટ બિલ આવેલું હતું ને આ વખતે ને ગયો વખતે છે ને સોલરના યુનિટ જનરેટર રાખ્યા તો અમને જીબી એવું કહેવામાં આવેલું હતું કે તમારા આ મહિને તમારા યુનિટ જનરેટ થશે ને તમારે બિલ ઓછું ભરવાનું હશે એટલે એના કરતાં આખું ઊંડું થઈ ગયું છે અત્યારે અમારે એસી હજાર લાઈટ બિલાવ્યું છે ભરવાનું